બીજું.
હલો બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.
K for
અમે વેકેશનમાં ઘરે ગયા હતા, એક મહિનો રહીને આવ્યા અને અહીં આવી ગયા એને આજે 7-8 દિવસ થઈ
આપણે રોજ ઉડાવવાનું.
M
ગયા છે.
એટલે આપણે એક વાર ચક્કરમાં
તો 3-4 દિવસ તો હાવ ગમતું જ નહોતું, એમ થતું હતું કે હાલો ઘરે વહી જાય, ઘરે વહી જાય, કારણ કે અહીંયા ખુલ્લું વાતાવરણ,
lion. M for
આપણે
ઘરમાં એટલા બધા માણસો અને
જોડે
પાટલું.
વાડીએ મજા આવતી ધૈયુભાઈને નાહવાની, ધબધબાટી કરવાની, ખેતરમાં ખુલ્લા વાતાવરણમાં રમવાની.
એમ જ.
અને અહીંયા જો આવી હવે રમત આવી ગઈ, ખુલ્લા વાતાવરણ જેવી થોડી મજા આવે.
For
અહીંયા જો હવે આવું રમે છે એના પપ્પા ભેગો.
P Q Q for queen.
E U for P R for.
જો ABCD ચાલે છે.
V V V.
અહીંયા ખાલી ઉપર જ એને ખુલ્લું હે, બાકી તો આ ચોરસ, બધું ચોરસ પેક છે.
<laughs> હાલો, V for V for
ત્યાં બોલો.
Ball
V for van.
van for watch.
W X
X
જો ધૈયુભાઈ ABCD શીખે છે.
Y Y for
Y યાદ અને Z પર ઝીબ્રા.
પછી
1 1 1 2 3 4 5 6 7 8 9 1 10 9
હા, okay.
જો ધૈયુભાઈ ABCD શીખે છે.
1 1
11.
1. ઊંધું ઊંધું ના ફેરે.
અને ત્યાં તો ધૈયુભાઈ વાડીએ જાય, બા દાદા સાથે મોજ મસ્તી કરે, બોલથી આખો દિવસ રમે એના ભેગો. અને વેકેશન હતું તો બેને આવ્યા હતા, એના છોકરા દીદી ને ધુકો બે એના ભેગી મોજ મસ્તી કરે. અને 2-3 દિવસ માસીના ઘરે ગયા તો માસીના છોકરા એના ભેગી મોજ કરી. પછી નાનાના ઘરે ગયા તો ત્યાં મામા અને મામી નાના ને બધાય, તો એના જેવડા એનાય છોકરા છે તો એના ભેગી ધબધબાટી
E for elephant, F for fish, G for girl,
ઉપર એક કરે તો બીજું
ધૈયુભાઈ બહુ કરી. એટલે અહીંયા આવીને હવે ધૈયુભાઈને હાવ ગમતું નહીં, રોયા જ રાખે, હાલો નાનાના ઘરે ને હાલો દાદાના ઘરે ને.
H for house,
હવે જો કંઈક મેળે આવી ગયું આજે 7-8 દી પછી કંઈક હવે મેળમાં છે ગાડી.
I for ice cream, J for joker, K for kite, L for lion.
હાલો બધાય જમવા, જો અમે જમવા બેસીએ છીએ હવે.
જો અમે સાઈડ જોઈ રહી.
હા, જો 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 જોવો બધાય, જો આ ધેયુભાઈના કારનામા.
ફૂલ થઈ ગયા, આમ કર્યું સીધું નીચે.
સીધી ભાઈને કોથળીમાં છાશ પીવી ગમે. તો જો આ ભીંડાનું શાક બનાવ્યું છે, ધેયુભાઈને સેવ ટમેટાનું ખાવું હતું તેના હાટું સેવ ટમેટાનું બનાવ્યું, બાજરાના રોટલા અને 2-3 રોટલી એના હાટું બનાવી.
મારે ભીંડાને ખાવું.
અને જો હવે અમે જમવામાં ઈન મીન ને તીન, અને ઘરે કેટલા બધા જમવાના હતા, જમવામાં હતા, જમવા બેસીએ તો કેવડું રાઉન્ડ થતું. અહીંયા તો 3 જણા, તો 3-4 દિવસ તો અમને જમવાનું પણ ના ભાવ્યું. હવે કંઈક માન માન મેળે છે.
ચાલો જમવા બધા.
ઓલો તમારે આવી રીતે વિડીયો લેવો હોય ને તો મોબાઈલ આમ રાખવો પડતો, તો બધા કેમ આવશું. અને અહીંયા તો જો
બસ હવે હાલો.
હાલો, હવે અમે જમી લઈએ.